થરાદમાં?
વિરોધ નહીં, પણ આ પૂસા કાસા વગરનો ડાયરિંગ થરાદમાં ઠોકી દીધા એટલે અમને એ તો થોડુંક પેલું લાગે.
વિરોધી વાતનો છે કે જિલ્લો અલગ બનાવ્યો એમાં અમને કોઈ વિરોધ નથી, સારી બાબત જ છે, સરકારે સારો નિર્ણય લીધો છે. પણ કાંકરેજ તાલુકાને બિલકુલ અળવો રૂટ પડે છે એટલે એ બિલકુલ સારી બાબત નથી.
ના બદલે તો અમને પાટણમાં મેલો, અમારે એમની નહીં જવું.
પણ જાવું કેમ નહીં?
નથી જવાનું, અમારે દૂર પડે છે.
દૂર પડે છે એટલે.
હા,
અચ્છા.
કે સરકારે અનગણિત નિર્ણય લીધો છે, સરકારનું પાપ ભરાઈ રહ્યું છે. હું એવું માનું છું, જિમ્મેદાર નાગરિક તરીકે, શિવરાના નાગરિક તરીકે એવું માનું છું કે સરકારનો પાપનો ઘડો ભરાઈ રહ્યો છે અને પાપનો ઘડો ફૂટી જશે સરકારનો.
ચાની કેટલીએ બેઠા છીએ અને બનાસકાંઠાના મસ્ત ભાભલાઓ અહીંયા બેઠા બેઠા વાત કરી રહ્યા છે. એમની પાસેથી સમજવું છે કે વિરોધ કઈ બાબતનો. જ્યારે બનાસકાંઠાના ભાગલા પાડવામાં જ આવ્યા, વિભાજન કરવામાં આવ્યું છે, બે અલગ જિલ્લાઓ ઘોષિત કરી દેવામાં આવ્યા છે, એક બનાસકાંઠા અને એક વાવ થરાદ. હવે વાવ થરાદ જ્યારે કાંકરેજના લોકોને વિરોધ છે કે અમને વાવ થરાદમાં કેમ નાખવામાં આવ્યા છે, ના અમને એનાથી કંઈ ફાયદો થાય છે. વિરોધ તો છેલ્લા કેટલાય દિવસથી થઈ રહ્યો છે. તો કાકા, શું વિરોધ કેમ કરી રહ્યા છે બધા?
વિરોધ તો પણ અવળો પડે છે ને અમારે થરાદ.
શું અવરું પડે?
હા, અમારે છેટું પડે. અમારે તો અહીંયા બનાસકાંઠામાં પાલનપુર, પાલનપુર અમારે નજીક પડે, સાધન મળે, બધું સગવડ મળે.
હા
સવારમાં તો હોજે 10 વાગે, 11 વાગે, 12 વાગે ગમે એ સાધન અમને મળી જાય.
હા,
ઘણા ભેગા થઈ જાય અમે પાસે. અને અહીંયા કોઈ ના મળે સાધન અમને.
થરાદ એટલું દૂર પડે તો
હા, દૂર પડે ને, અવળું પડે. કોઈ દાડો ગયેલાય નથી ને અમે.
ગયા નથી તમે ક્યારે થરાદ?
ના, નથી ગયા. થરાદ ચેમણી છે એ અમને ખબર નથી.
હે, તો આટલા વરમાં ક્યારે થરાદ જ નથી જોયું?
હા, ના જોયું તો.
ઓ બાપરે. કયા ગામના છો કાકા તમે?
ઉમરીનો છું હું.
ઉમરીના છો?
હા,
અચ્છા, તો ત્યાં લોકો વિરોધ કરી રહ્યા છે કે એમને નહીં જવું થરાદમાં?
વિરોધ તો વિરોધ નહીં, પણ આ પૂસા કાસા વગરનો ડાયરિંગ થરાદમાં ઠોકી દીધા એટલે અમને એ તો થોડુંક પેલું લાગે.
કોણે ઠોકી દીધા?
હા, આગેવાન એક બે ભેગા થઈને પૂછવું પડે ને એને, આગેવાનને હવને પૂછીને કરવું પડે, બધાને પૂછવું પડે આગેવાનને.
હા, કોને પૂછવું પડે? તો કાકા, તમારે ક્યાં રહેવું છે?
અમારે રહેવું ઉમરી.
એમ નહીં, તમારે બનાસકાંઠામાં રહેવું કે થરાદમાં?
હા, અમારે ના બનાસકાંઠામાં, અમારે તો પાલનપુરનું કહો તો ઓગડ જિલ્લાની જાહેરાત હતી એ કરો તો.
હા, અને નહીં બદલે તો?
હા, ના બદલે તો અમને પાટણમાં મેલો, અમારે એમની નહીં જવું.
પણ જાવું કેમ નહીં?
પાલનપુર નથી જવાનું, અમારે દૂર પડે છે.
દૂર પડે છે એટલે.
હા,
અચ્છા, તો એનાથી કઈ ફાયદો નહીં થાય એમ થરાદ જો બનાવી દેશે તો?
શાનો ફાયદો થાય?
તો નુકસાન શેનું થાય છે?
હે, નુકસાન તો હવે અમારે એ અહીંયા શું કામ અમારે કોઈ કોમકાજ વગેરે હમણાં અવળા વોટે શું કામ જવું છે?
હા
ઊંધો વોટો પડે અમારે. આ તો અમારે હાઈવે લાગે અને અમે ગયેલા કોઈ કોમકાજે અને મોડું થઈ જાય તો અમારે અહીંયા કોણ ધણી અમારું?
હા હા. હમ.
હા, તો
હા, તમને શું લાગે કેમ આવું બે ભાગલા કર્યા છે, કેમ વિભાજન કર્યું?
હવે એ તો મને શી ખબર શું કર્યું, એ આગેવાને કર્યું આ બધું.
કોણ આગેવાન?
આગેવાન મળી હશે, આ નહીં હોય કોઈ આ બધા.
સરકાર.
હા, સરકાર.
હા, તમે ક્યાંના છો?
અમે શિહોરીના છીએ. હા,
શિહોરીના જ છો. અને આ વિરોધ જે થઈ રહ્યો છે એમાં કાકા તો એવું કહી રહ્યા છે કે અમને પાલનપુર નજીક પડે, પણ આમ તો સેમ ડિસ્ટન્સ છે બે જગ્યાએ, તમે થરાદ જાઓ પાલનપુર જાઓ, એટલે તો પછી કઈ વાતનો વિરોધ છે વધારે?
વિરોધી વાતનો છે કે જિલ્લો અલગ બનાવ્યો એમાં અમને કોઈ વિરોધ નથી, સારી બાબત જ છે, સરકારે સારો નિર્ણય લીધો છે. પણ કાંકરેજ તાલુકાને બિલકુલ અળવો રૂટ પડે છે, એટલે એ બિલકુલ સારી બાબત નથી. કોઈની સેન્સ લેવામાં નથી આવી, કોઈ પૂછવામાં નથી આવ્યું, ડાયરેક્ટ અનઘડિત સરકારે નિર્ણય લઈ લીધો છે કે થરાદ જિલ્લામાં ઠોકી દીધા.
પણ માંગ તો કેટલાય સમયથી હતી કે આટલો મતલબ આટલો મોટો જિલ્લો છે તો એને બે ભાગમાં વહેંચી અને એક અલગ જિલ્લો બનાવી દે તો પછી લોકોને સુવિધા પણ મળે વધારે.
તો એ સારી બાબત છે, જિલ્લો અલગ કર્યો એ સારી બાબત છે, અમે ખોટી નથી કર્યા. પણ કાંકરેજને જે થરાદમાં લીધો છે, વાવ થરાદમાં, એ બહુ ખોટી બાબત છે. કારણ કે અમે અહીંયા બનાસમાં વર્ષોથી જોડાયેલા છીએ અને સારી રીતે છીએ, પણ અમને એવું લાગે છે અત્યારે કે સરકારે અનઘડિત નિર્ણય લીધો છે, સરકારનું પાપ ભરાઈ રહ્યું છે. હું તો કહું, હું એવું માનું છું, જિમ્મેદાર નાગરિક તરીકે, શિહોરીના નાગરિક તરીકે એવું માનું છું કે સરકારનો પાપનો ઘડો ભરાઈ રહ્યો છે અને પાપનો ઘડો ફૂટી જશે સરકારનો. કારણ કે આ તો બિલકુલ એક કોઈ સાંભળવા જ નથી માગતી સરકાર. એટલે એની બાબતમાં હું એટલું જ માનું છું કે સરકારનો પાપનો ઘડો ભરાઈ રહ્યો છે અને ફૂટી જશે હવે.
કાકા, તમારે ચો રહેવું છે?
આ તો છોકરાનું નામ કેરમાં નોંધાવાનું છે તો કે થરાદ જો કે હવે અમે થરાદ કેવી રીતના જઈએ?
હા, અચ્છા. શેનું નામ નોંધાવવાનું છે?
પૈસા છોકરાનું કેરમાં આવીએ
હા, કાર્ડમાં નામ નોંધાવવા માટે થરાદ જવાનું કહે છે.
થરાદ.
હા.
હવે મેં એકલું હું દેખ્યા ભાડ્યા કેવી રીતની જો પૈસા તો હોવા જોઈએ એટલે જવાના, અને રાત પડી જાય તો ક્યાં જવાનું આપણે?
હમ
બૈરું આદમ એ માટે હું આ ધક્કા ખાય જો 5-6 દિવસથી, પણ આટલું ક્યારમાં નામ નોંધતા નહીં.
હમ હમ. તો તમારે શું જોઈએ છે?
અમારા ક્યારમાં નામ નોંધાવાનું છે બેન.
એવું નહીં કે કાંકરેજ છે એ બનાસકાંઠામાં રહેવું છે કે થરાદમાં?
આ બનાસકાંઠામાં અમે સહીએ.
વાહ, એ કેમનું સહેલું પડે તમને? તમારે પાલનપુર બી જવું જ પડે ને.
અમારા ના એ જ અમારે તો કરવાનું છે જો.
હાલો. હમ
હા, એ છે બનાસકાંઠામાં તો બનાસકાંઠાનું જ થાય ને, બીજા અમે ક્યાં દોડીએ કયો?
હમ. હા.
જો આ જો
હમ
આ ખાલી ક્યાં નોંધાવાનું છે, મહિલા ખાવાનું છે છોકરા તો બચારા.
હમ હમ. તો હવે થરાદ જવાનું છે, અહીંયા લખેલું જ છે.
હા, તો હવે આ બૈરો આદમ ક્યાં જઈએ કયો?
હમ. ઓકે.
અને રાત વરાત થઈ જાય તો કોના ઘેર ઊંઘવાનું બૈરો આદમ?
હમ.
એટલે આ તકલીફ વધારે પડે છે.